ગુજરાતના રાજકારણના જે બે થી 3 દિવસ પહેલા જે ખળભળાટ મચાવી દે તે સમાચાર સામે આવ્યા હતા કે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય, બોટાદના ધારાસભ્ય umesh makwana, કે તેણે જે દંડક હતા તેના એ પદ ઉપરથી રાજીનામું આપી દીધું. ત્યારબાદ જે બધી જ ચર્ચાઓ થઈ ત્યારબાદ આમ આદમી પાર્ટીએ પણ એમને 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. આ બધી જ ઘટનાઓ બાદ એકવાર એક વિડીયો સામે આવે છે અને તેની અંદર એવું લખવામાં આવે છે કે બોટાદની જનતા માટે ખુશખબર અને umesh makwana હવે જનતાની વચ્ચે દેખાઈ રહ્યા છે. પણ મારો સવાલ ઉમેશભાઈ મકવાણાને છે, એ ધારાસભ્યને છે કે તમને ચૂંટાઈને મોકલ્યા એ પછી તમે ક્યારેય જનતાની વચ્ચે ગયા છો? જનતા માટે કોઈ કામ કર્યા છે? હવે જ્યારે ભીંસ પડી છે ત્યારે તમે જનતા માટે ને જનતાના કામ માટે તમે વાહવાહી કરો છો, બાકી તો તમે ગાંધીનગરમાં તમારા એ મકાન ખાતે હો છો. ક્યારેય બોટાદની જનતા સામે આંખ ખુલ્લી રાખીને જોયું છે કે બોટાદની જનતાને શું જોઈએ છે? હવે તમે બાયપાસની ને બધી વાતો કરો છો, હવે કયા ઈશારે વાત કરો છો એ તો મને નથી ખબર, પણ આ સમાચાર ખળભળાટ મચાવી દે તેવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પેલા અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. એક વિડીયો સામે આવ્યો કે જેની અંદર લખવામાં આવ્યું છે કે બોટાદની જનતા માટે મોટી ખુશખબર, બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની રિંગ રોડની સફળ રજૂઆત. બોટાદમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ જનતાના માથાનો દુખાવો સમાન થઈ રહ્યો હતો, જેનો ઝડપી નિકાલ થશે. ધારાસભ્ય umesh makwanaની રૂબરૂ રજૂઆતથી મુખ્યમંત્રીના આદેશથી હવે ટૂંક સમયમાં જ આ બોટાદની ફરતે રિંગ રોડ બનાવવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા હવે ટૂંક જ સમયમાં બોટાદની ફરતે રિંગ રોડ બનાવવા માટે સર્વે પણ કરવામાં આવશે તેવી વાત અત્યારે જાણવા મળી રહી છે. ત્યારે જે લેટર છે એ લેટર પણ મારી પાસે આવ્યો છે અને લેટરમાં પણ umesh makwana કે તેમની જે વાત જે છે તે કરવામાં આવી છે. umesh makwanani જે રજૂઆત હતી તે પણ રજૂઆત કરવામાં આવી છે. શું હતું એ લેટરમાં એ પણ તમને હું વાંચીને બતાવવાના પ્રયત્ન કરું, કારણ કે અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા કે બોટાદની જનતા, એ બોટાદની જનતા માટે કોઈએ કશું વિચાર્યું હતું કે કેમ? ધારાસભ્ય પદ હતું એમની પાસે, બોટાદની જનતા માટે જે લખવામાં આવ્યું હતું, પહેલાં તો જે ફોટા સામે આવ્યા છે, ફોટામાં લખવામાં આવ્યું છે કે બોટાદ ધારાસભ્ય umesh makwana સફળ રજૂઆત. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા હવે ટૂંક જ સમયમાં બોટાદ ફરતે રિંગ રોડ બનાવવા માટે સર્વે કરવામાં આવશે. umesh makwana 107, ધારાસભ્ય બોટાદ. ત્યારબાદ એક બીજું અન્ય લેટર છે. લેટરમાં લખવામાં આવ્યું છે, પ્રતિશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. વિષય રિમાઇન્ડર લેટર, બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવા બાબત. મારા દ્વારા આ વિષય પર મારા દ્વારા અગાઉ પણ પત્ર લખવામાં આવ્યા છે. રેફરલ જી તારીખ 20/9/2023, તારીખ 19/11/2024 અને તારીખ 6/1/2025. જય ભારત સાથ જણાવવાનું કે બોટાદ શહેરમાં પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, તેને દૂર કરવા માટે બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવાની જરૂર હોવાથી અને બોટાદ શહેરમાંથી 8 નેશનલ હાઈવે પસાર થતો હોય અને મોટા કન્ટેનરો, ભારે વાહનો પસાર થતા હોવાથી ખૂબ જ ટ્રાફિકનો પ્રશ્ન ઊભા થયા છે. આપ સાહેબને નમ્ર વિનંતી કે બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવા વિનંતી સહભલામણ સાથે આ પત્ર લખવામાં આવ્યો હતો. સાથે સાથે ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ એના દ્વારા પણ પત્ર લખવામાં આવ્યો છે. પ્રતિશ્રી umesh bhai makwana, ધારાસભ્ય બોટાદ. બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવા બાબત સીએમઓ પોર્ટલ મારફતે મળેલ તારીખ 4/6/2025ના પત્ર ક્રમાંકન PMMLA 2521016. આ બોર્ડના તારીખ 20/6/25ના પત્ર ક્રમાંક મુજબ જે વાત કરવામાં આવી કે બોટાદ 2025 સાથે જ લખવામાં આવ્યું છે. ઉપરોક્ત વિષય અંગે સંદર્ભ 1માં દર્શાવેલી તારીખ 4/6/2025ના રોજ સીએમઓ પોર્ટલ મારફત મળેલ પત્ર સાથે બિડાણ થયેલ આવેલા નાયબ નિયામક શ્રી મુખ્યમંત્રી કાર્યાલયના 4/6/2025ના પત્ર સાથે સામેલ થઈ આવેલા આપના 12/6/25ના પત્રથી બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવા બાબતે અત્રે રજૂઆત મોકલી આપેલ છે, જે સાથે સામેલ છે. જે અન્યવે સંદર્ભ 2માં દર્શાવેલ આ બોર્ડના તારીખ 20/6/25ના પત્રથી ઉક્ત રજૂઆત અન્યવે સરકારશ્રી તરફથી ફાળવવામાં આવતી વિવિધ ગ્રાન્ટમાંથી ઉક્ત કામનું આયોજન કરી સંબંધિત કચેરીને નિયામકોની સાર દરખાસ્ત મોકલી આપવામાં પ્રાદેશિક કમિશનર શ્રી અમદાવાદ ઝોનને જણાવવામાં આવેલું છે, જે આપશ્રીને વિધિવત થતા વિનંતી છે. એટલે એમની સફળ રજૂઆત સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીમાં હતા જ્યારે ધારાસભ્ય, જોકે અત્યારે ધારાસભ્ય તો છે જ, પણ આમ આદમી પાર્ટીમાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પણ જે અત્યારે બોટાદની જનતા, જોકે બોટાદની જનતાને તો ઘણું બધું જોતું હતું, પણ કોઈ આપી નથી શક્યું, ધારાસભ્ય નથી આપી શક્યા. ટ્રાફિકની સમસ્યા આજકાલની નથી બોટાદમાં, ટ્રાફિકની સમસ્યા ઘણા વર્ષોથી છે. તો અત્યાર સુધી ઉમેશભાઈ ક્યાં હતા? કેમ હવે જ ઉમેશભાઈ બહાર આવે છે? એમના જે વિડીયો સામે આવે કે જે બધી સાઈડની વિઝિટ કરે છે, સૌથી મોટા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ગાંધીનગર અને બોટાદમાં રહેવું ઘણો બધો 19-20 કરતાંય ઘણો મોટો ફરક છે. ઉમેશભાઈ જનતાની વચ્ચે રહેતા હોય ને તો એને ખબર હોય કે જનતાની હાલત કેટલી કફોડી છે. બાકી ગાંધીનગરને એસીવાળી કેબિનોમાં બેસવાથી જનતાની હાલત ખબર નથી પડતી હો ભાઈ. અને કદાચ એ જનતાએ ચૂંટાઈને મોકલ્યા છે, જનતા પણ અત્યારે કહેતી હશે, સાહેબ તમારા જે વિડીયો જે પણ ચેનલમાં અથવા તો જે પણ વિડીયો આવતા હોય ને એની કમેન્ટ બોક્સમાં ખાસ તમે વાંચજો, બોટાદની જનતા તમને શું કહી રહી છે, તમને શું કહી રહી છે, કેવું તમને સંભળાવી રહી છે. આ બોટાદની જનતા એ જ કે જેને તમને મત આપીને તમને જીતાવ્યા, અને આજે તમે એમની સાથે આવું કરો છો, એમના માટે કશું કામ તો નથી કર્યું, તો શું આવી રીતે કરવાનું? અનેક સવાલો. હવે તમે કામ કરવા માટે ગ્રાઉન્ડ પર ઉતરો છો અને તમને એવું હોય કે હું આ બધા કામ કરીશ તો જનતા ખુશ થઈ જશે, પણ સાહેબ એ જનતા છે, જનતા જનાર્દન છે, એને કદાચ લોકોને ઉપર પહોંચાડતા આવડે છે ને ઉપરથી નીચે પાડતા આવડે છે હો. આ એ મતદારો છે. અને બીજી અન્ય વાત એ કે તમે રાજીનામાની જે બધી વાતો કરતા હતા ત્યારે લોકો એક જ સવાલ કર્યો હતો કે તમે થોડી વિસાવદર ભૂપેન્દ્ર ભાઈ આપણે ભૂપત ભાયાણી એમની સામે થોડી નજર કરજો કેવી હાલત થાય છે. અત્યારે સૌ કોઈ એ લોકો પર નજર રાખીને બેઠા છે. સાથે સાથે ઉમેશ મકવાણાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી અને પહેલાં જ કહી દીધું કે હું મારા એ પદ પરથી રાજીનામું આપું છું, દંડક પદ પરથી. સાથે સાથે આમ આદમી પાર્ટી માટે પણ એ ખૂબ મોટી વાત કરી ગયા હતા. ત્યારબાદ ઈસુદાન ગઢવીનો વિડીયો સામે આવે છે અને એક મોટો નિર્ણય લેવાય છે કે ઉમેશભાઈ મકવાણાને આપણે પાર્ટીમાંથી 5 વર્ષ માટે સસ્પેન્ડ કરીએ છીએ. શા માટે સસ્પેન્ડ કરવામાં આવે? કંઈક હોય તો જ સસ્પેન્ડ કરવામાં આવે. બાકી સવાલો અનેક થઈ રહ્યા છે. બાકી એવું પણ સંભળાઈ રહ્યું છે કે ઉમેશભાઈ મકવાણા એ ભાજપ માટે કામ કરી રહ્યા છે. જોકે પહેલાં પણ ભાજપમાં જ હતા એવું પણ સંભળાય, સાથે અત્યારે પણ એવું કે ભાઈ એનું મન ભાજપમાં છે, બાકી તન ને બધું તે ભલે ને જેમાં હોય એમાં, પણ મન અત્યારે ભાજપમાં છે તેવું લોકમુખે ખૂબ મોટી મોટી રીતે ચર્ચાઈ રહ્યું છે. પણ સવાલો એ થઈ રહ્યા છે કે અત્યાર સુધી જે કામ કરવાના તે ઉમેશભાઈ ન કર્યા અને હવે જ્યારે ભીસ પડી ત્યારે ઉમેશભાઈ મેદાન આવીને કામ કરી રહ્યા છે. એને લઈને લોકોમાં પણ ખૂબ ચર્ચાઓએ જોર પકડ્યું છે અને સાથે સાથે રાજકારણમાં પણ નાની નાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઉમેશ મકવાણાની વાત સાથે કેટલા સહમત છો અને ખાસ કરીને અત્યારે જે કામનું નિરીક્ષણ કરવા માટે umesh makwana બોટાદના ધારાસભ્ય પહોંચ્યા છે એને કેવી રીતે જુઓ છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.